પ્રાથમિક શિક્ષણમાં 100% નામાંકનની નેમ સાથે શરૂ થયેલા 2003માં શરૂ થયેલા પ્રવેશોત્સવ આજે વિશાળ વટવૃક્ષ બનીને આપણી સમક્ષ ઉભરી આવ્યો છે અને અનેક નવા નવા પરિમાણો જેમ કે નામાંકન, સ્થાયીકરણ, શિક્ષણમાં ગુણવત્તા સુધાર, સાથોસાથ બાલવાટિકાથી લઈને આંગણવાડી કેન્દ્રથી લઈને ધોરણ 11 સુધી નામાંકનની પ્રક્રિયા ખૂબ વિશાળ સ્તરે થઈ રહી છે અને 100% પહોંચવાના આપણા લક્ષ્યાંકને જે દિશા સૂચન કરે છે, જે નેતૃત્વ કરે છે, એવા આપણા રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારે આપણા સમગ્ર જિલ્લા માટે, સમગ્ર પ્રાથમિક શિક્ષણ અને માધ્યમિક શિક્ષણ માટે એક ખૂબ પ્રેરણાદાયી, ઉત્સાહ પ્રેરક છે. ત્યારે આજે માનનીય મુખ્યમંત્રીશ્રીનું આપણા જિલ્લા વહીવટી તંત્ર તરફથી હું સ્વાગત કરું છું. સાથોસાથ આપણી વચ્ચે ઉપસ્થિત માનનીય શ્રીમતી મલકાબેન પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, આપણી વચ્ચે ઉપસ્થિત છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, આપણી વચ્ચે ઉપસ્થિત શ્રી નારણસિંહ રાઠવા, ઉપસ્થિત ઉપેન્દ્રભાઈ, ઉપસ્થિત જિલ્લા વિકાસ અધિકારી શ્રી કલ્પનાબેન રાઠવા, માનનીય તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, ઉપસ્થિત મહાનુભાવો અને સાથોસાથ આપણી વચ્ચે ઉપસ્થિત બાળકો, વાલીઓ, પત્રકાર મિત્રો અને છોટાઉદેપુર નગરના ગ્રામજનો, આપ સૌનું અહીંયા સ્વાગત કરું છું. માનનીય મુખ્યમંત્રીશ્રીની પહેલથી આ વર્ષે આપણે કન્યા કેળવણી મહોત્સવમાં પણ ખૂબ ક્રાંતિકારી પરિણામો લાવવાના છીએ અને સાથોસાથ નમો લક્ષ્મી અને નમો સરસ્વતી આ બંને યોજના થકી આપણે શિક્ષણમાં જે મૂળભૂત પરિણામોમાં પરિવર્તન લાવવા માટે ક્રાંતિકારી યોજના શરૂ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે સમગ્ર પ્રવેશોત્સવના અને કન્યા કેળવણી મહોત્સવના માર્ગદર્શક અને દિશાસૂચક કરનાર માનનીય મુખ્યમંત્રીશ્રીનું પુનઃ સ્વાગત કરીને મારી વાતને વિરામ કરું છું. આભાર.